ચાલુ કથાના પ્રસંગની અંદર Sakshat Savita Bhag-1 Kiran 103.2. સો આજની કથાની અંદર વાસના અને સ્વભાવ પ્રકૃતિ શું તફાવત એમ કેને પ્રશ્ન પૂછ્યો, કોણ કહે? હજી પેલું વહેલું છે ને, હજી સ્થિર થતા વાર લાગે, કારણ કે બધેથી મનની વૃત્તિ તોડી અને અમારે રાખવી પડે ને. જુનાગઢવાળા લક્ષ્મણદાસભાઈ જાવિયા, કનુભાઈ છે ને એના કાકા, સૌથી મોટા માધુજીભાઈ, બીજો નંબર નાગજીભાઈ, ત્રીજો નંબર લક્ષ્મણદાસભાઈ અને ચોથો નંબર વલ્લભભાઈ. આકર્ષણ પ્રેમજી એની પાર્ટી, ઓલા દેવજી બાપા એની પાર્ટી, જયંતિભાઈ એક, એના વસંત, એના ઋષિ. સ્વામીએ મંદવાડ સ્વીકાર્યો અને પીપળાણામાં હતા. 2 વાગ્યે શ્વાસ ઉપરો શ્વાસ દમ, એટલો બધો અવાજ આવે, તમે બહાર બેઠા હો ને તો અવાજ આવે. પછી રાતે વરસાદ વરસે, સાધન કાંઈ નહીં, ગાડી હતી ભાડાવાળી, પણ એ કે વરસાદ આમાં હાલે નહીં કે. પછી શાસ્ત્રી સ્વામી, હરિભગત સ્વામી બોડકી ગયા ને ઓલા પરસોત્તમભાઈ ગોરિયા, મંજીભાઈ ભાઈ, ત્યાંથી ટ્રેક્ટર લઈ આવ્યા. ટ્રેક્ટર વાંહે ગાડી જોડી, ધક્કા માર્યા અને નરેડી પુગાડ્યા. પછી ઉતાર્યા, ત્યાં જુનાગઢ ગયા અને ત્યાં રોકાણા. પછી પ્રકૃતિ એ હજી ટળે, પણ સ્વભાવ છે ને એ એકરસ થઈ ગયા જીવ સાથે. તલમાં તેલ, ફૂલમાં સુગંધ, ખાંડમાં ગળપણ, એમ જીવ સાથે એક રસપણપણે પામી ગયા. એવા જે કર્મ એને છેવટે નંબર લગાડ્યો, એને વાસના કહેવાય.
પ્રકૃતિ. સ્વામી કે દુનિયાની દ્રષ્ટિએ સ્ત્રી અને સાધુની દ્રષ્ટિએ પોતાના સ્વભાવ. દ્રવ્ય એટલે સાધુની દ્રષ્ટિએ દેહ અભિમાન છે એ દ્રવ્ય છે, ઓલું આપણી પાસે ન હોય, પણ સૂક્ષ્મ દ્રષ્ટિ જુએ તો દેહ અભિમાન છે એ દ્રવ્ય છે અને સ્વભાવ છે એ પ્રકૃતિ છે. ગુણાતીતાનંદ સ્વામી ઉપલેટે ગયા, લાલ બાબા ત્યાં રોકાણા વેદી. પછી લાલ બાપા કે સ્વામી કે હા હું જુનાગઢ આવું તો તમે ઉતારો મને ક્યાં આપો? સ્વામી કે તમે એકલા આવો ને તો મારી પાસે ઉતારો આપો, જો ભેગા બૈરા હોય ને તો નોખો ઉતારો મળે. પછી સ્વામી કે જો આપણી ભેગા સ્વભાવ હોય છે ને બૈરા, તો ભગવાન આપણી પાસે બેહવા નહીં દે. સ્વામીએ ગુણાતીતાનંદ સ્વામીએ લાલ બાપાને કીધું, ચોખવટ પડી. આપણી ભેગા સ્વભાવ છે ને એ છે ને તો ભગવાન પડખે નહીં બેહવા દે. એટલે સ્વભાવ ટાળવાની છે, ન ટળે એવું નથી, ટળી જાય. મહારાજ કે કેનારા પર સાંભળનારાને હેત થાય તો ન ટળે એવા સ્વભાવ અને પ્રકૃતિ, વાસના, આસક્તિ, મોહ જે કયો એ બધું ટળી જાય. પણ સ્વામી કે આપણે અને આપણા સ્વભાવ આ બે જુદા પાડવા પડે, સમજ્યા ને? તકલીફ ન્યા પડે છે, જુદા પાડતા નથી. હા, સ્વામીએ કીધું ને, એટલે પટેલને કીધું પગ ધોઈને આવી ગયો. એટલે મને કીધું, જોયું તને નથી કીધું, પણ તારા ઘરવાળો પગ છે ને, સ્વામી કે મંદિર છે એનું મોદિયું બગડે, તમે તમારા કપડાં ધોવો, મંદિરને કોણ ધોઈ દે? એ કોણ ધોવે? એટલે એમ કીધું, મને કીધું, તને કીધું એમ. એમ સ્વામી કે આપણને કહે તો આપણે સ્વભાવ સાથે એકરસ થઈ ગયા એટલે આપણને દુઃખ લાગે, પણ આપણે ને આપણા સ્વભાવ આ બે અલગ થાય ને તો વાંધો ના આવે. સ્વામી કે દુનિયામાં દુઃખ કેનું છે? સ્વભાવનું.
પૈડા લક્ષણ જીવનભર ન જાય. સારા હોય તો ભલે, નબળા હોય જે હોય તે. વાસના છે ને એ દરેક વસ્તુમાં છે. જોવાની છે, સાંભળવાની છે, હે ને, સૂંઘવાની. જો ગુણાતીતાનંદ સ્વામી લખ્યું, સ્વામી કે બજારે બાબા બેઠા હોય, દેખાતું ન હોય તો આમ સાપુર માંડે. જો ઘણું જોયું હોય, સંતોષ માનને તો ન માને. જોઈ જોઈને આખી ફૂટી ગઈ. દરેકમાં વાસના છે, વાસ કરશે. સ્વામી કે ન્યા સુધી, સ્વામી કે ગૌસર હોય ધણેર, એમાં ખડ થાય, એ ખડ એને બી થાય, બી થઈ અને પછી પૃથ્વી પર પડે અને તે પછી છોડો છે ને એ હુકાય, હુકાય નહીં. શું કામે? કે એનો વંશ હોઈ જાય તો. પણ વર થાય, લીલું ખડ થાય, ગાયું સરશે, ભેહું સરશે અને ભૂખરું ભરી દૂધ દે, એને ન હોય નહીં. એને એમ હોય સ્વામી કે એને વાંસ રહેવો જોઈએ. જો વાંચથી વહેલો જો. એટલે સ્વભાવ પ્રકૃતિ વાસના ટાળવાનો ઉપાય સ્વામી કે મોટાની ક્રિયા ગમે, એનો ગુણ આવે તો ન ટળે એવું ટળી જાય. જોયું? ગુણ આવો એટલે સૂક્ષ્મ જેનો ઉપાય છે. માળા ફેરવાથી કે દંડવત કરવાથી કે પ્રદક્ષિણા કરવાથી કે યાત્રા કરવાથી કે ઉપવાસ કરવાથી નહીં. પોતાનો ગુણ આવે અને એની ક્રિયા ગમે તો ન ટળે એવા સ્વભાવ બધા ટળી જાય. પણ ગુણ ક્યારે આવે? એની સાથે જીવમાં હેત હોય તો. સમજાણું? જીવમાં હેત હોય ને તો વાત માને. સ્વામી કે કોઈ માણસ પાસેથી કામ કાઢવું હોય, કેની સાથે એને હેત છે, ત્યાં જઈને વાત કરે તો ઓલો ભાઈ એમ કે આમ કરવું એટલે થઈ જાય. હગા ભાઈનું ન માને પણ મિત્રનું માને. હગો ભાઈ હોય ને એનું ન માને. મિત્ર એમ કે ને મુક્ત સમયે આમ કરવું પડશે, હાલે ગમે ને એક નહીં હો.
મિત્ર કરતાં ભાઈ વધારે એમ છે. પણ મહારાજ કે છેવટ તો ભાઈ ભાઈનું કામ કરે, સમજ્યા ને? એટલે મિત્રની વાત વધારે મનાય. પહેલેથી જીવ જોડાઈ ગયો ને, એટલે એમ ભગવાનના ભક્તો સાથે જીવ જોડાઈ જાય અને કેમ કરીએ તો વાત સમજાય. જો પછી પાછો બીજો પ્રશ્ન આવે છે કે નોખું થવાનું ક્યાંથી થયું એમ. પછી સ્વામી કે 20 નોરી લાવ્યો ને ત્યાંથી, એટલે પરણાવ્યો, એટલે એમ લગ્ન થયા ને, એટલે કે પારકું લોહી આવ્યું ને પારકા ઘરનું, ત્યાંથી કીધું. આમ પ્રશ્ન કર્યો, આમ સ્વામી જવાબ દીધો એ કે નોખું થવાનું ક્યાંથી આવ્યું એમ. શિક્ષક હતા, હા, કન્યા છાત્રાલય છે ને રસ્તા વાળે આપણે જ્યાં વાત થઈ. એટલે લગ્ન થયા ને તે પછી એમ લોહી નોખું ક્યારે પડે? એક બીજું લોહી ભેગું પડે ત્યારે, સમજ્યા ને? આપણા વિચાર ભેગા બીજાના વિચાર ભળે ને એટલે આપણો વિચાર નોખા માટે પડવા. એક વિચાર હોય તો વાંધો ન આવે. અરે સૂક્ષ્મ વાત છે, સાવ શાંતિથી મન દઈ સંકલ્પ વિકલ્પ બંધ કરી અને જો સાંભળે વાસે તો સ્વામી કે એને સુખ આવે. સ્વામી કે અમારો આશીર્વાદ છે. દરરોજ માટે સ્વામી કે આ પુસ્તકનો એકવાર એક પાનનો દરરોજ વાંચવાનો, સમજાય નહીં પણ તમારા જીવમાં શાંતિ થઈ જાય. બોલો, ખાધું નથી અને ઓટકાર આવે. મુક્ત સ્વામી ખાધું હોય તો ઓટકાર આવે, પણ ખાધું નથી છતાંય જોયું સ્વામી કે શાંતિ થઈ જાય. બોલો, ગમે એટલો ઉપાય કરો ને તો ન થાય. બોલો, શાંતિ એટલે સુખ, શાંતિ ને આનંદ. એમ સુખ શરીરનો, ઇન્દ્રિયો, મન, એનો આનંદ ભગવાનનો, અને શાંતિ છે અંતઃકરણનો વિષય છે. જેટલા સંકલ્પ વિકલ્પ બંધ થાય એટલું જીવનની અંદર શાંતિ થાય. અને આનંદ છે એ ભગવાનનો છે.
ભગવાન મળ્યા ને એનો આનંદ છે. ક્યારે? તો આશીર્વાદ આપનાર પુરુષ એના વચનમાં વિશ્વાસ આપણને આવે ત્યારે. પુસ્તકમાં લખ્યું છે, તમે વાંચ્યો સમજાશે નહીં પણ તમને આનંદ આવશે, જો શાંતિ થઈ જાય. જો એ એના પરથી સમજ્યા? આશીર્વાદ આપનાર એના વચનમાં જેટલા આપણને શ્રદ્ધા, જેટલો ભાવ વિશ્વાસ હોય ને એટલું થાય. સમજાય નહીં અને શાંતિ થઈ જાય. બોલો, હા, વસ્તુ કોઈ વસ્તુ મગજમાં બેસી જાય તો આપણે આનંદ આવે. કા મગજમાં સરખી બેસી જાય પછી મજા આવે, પણ ન બેસે તોય એ મોટા પુરુષ એનો આશીર્વાદ, એની કૃપા, હા, એનું સાધન નહીં પણ સાધ્ય. હા, સાધન અને સાધ્ય. સાધન કરો સાધન કહેવાય, અને મોટા પુરુષ આશીર્વાદ આપે એ શું કહેવાય? સાધ્ય કહેવાય. જીવ સાથે એકરસ થઈ ગયા, સમજ્યા ને? એકરસપણા વાત નોખા પડે જ નહીં. સાકરને અને ગળપણને નોખા પડે કોઈ દી? ભાંગી નાખો, ભૂકો કરી નાખો, લોટ કરી નાખો, ખાંડી ખાંડી કા, તો જે ભૂકો છે એમાં ગળપણ છે, છે ને છે, તોય ન પડતો. પણ મોટાની ક્રિયા ગમે, એનો ગુણ ગમે તો બસ ખાંડ હાકર છે અને ગળપણ આ બે જુદા પડી જાય. જો મહારાજે કારિયાણીને 12માં લખ્યું, એ પુરુષનું વચન એને કરીને કારણસર બળી અને ખોખા જેવું થઈ જાય છે. એ વિના બીજા અનેક ઉપાય કરો તો પણ કારણસર અજ્ઞાન એનો નાશ થાય નહીં. જો મોટા પુરુષ વચન અને વિશ્વાસ. જો આંબલિયો છે ને, કાસો હોય, ભૂકો કરી નાખો તો સાલ ન જાય, પણ શેકો તો નોખો પડી જાય ને. ખાધે આંબલિયા કે નહીં? કેટલા? 2 3 તમે ખાધા કે નહીં? એમ તો સહજાનંદ સ્વામી મહારાજની.